ચકલાસી નગરપાલિકા પ્રમુખ ધર્મેશ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. માહિતી અનુસાર અમિત પટેલે ચકલાસી નગરપાલિકાના પ્રમુખનો ચાર્જ સંભાળ્યો. ત્યારે મહત્વનું છે કે ભાજપ દ્વારા ચકલાસી નગરપાલિકામાં સત્તા કબજે કર્યા બાદ વિરોધનો વંટોળ ઊભો થયો હતો. ત્યારે ચકલાસી નગરપાલિકાના ભાજપના સભ્યોએ મળી બાવીસ સભ્યો દ્વારા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપના જ સભ્યોએ સંકલન કરી ભાજપના પ્રમુખને હટાવ્યા.
એટલે પ્રમુખશ્રીએ ઓગણીસ આઠના રોજ રાજીનામું આપેલું હતું. જે સંદર્ભે નવા પ્રમુખની વરણી ના થાય ત્યાં સુધી ઉપપ્રમુખશ્રીના પ્રમુખશ્રીનો ચાર્જની સોંપણી કરવામાં આવી છે.
એમાં ધર્મેશભાઈ રાજીનામું આપ્યું મંગળવારે, એટલા માટે ચાર્જ મારે આજે મેં પ્રમુખ તરીકે લીધો છે. જે અધૂરા કામ છે એને પૂર્ણ કરીશું, વિકાસના કામમાં સદગતિ આપીશું.
ઉપપ્રમુખ જે આજે પ્રમુખ તેનો ચાર્જ સંભાળ્યો એ મારા બાવીસ કાઉન્સિલરને આભારી છે. મારા બાવીસ કાઉન્સિલરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અભિનંદન એટલા માટે આપું છું કે તેઓ અવિશ્વાસની દરખાસ્તમાં મારી સાથે, એટલે કે અમારી પેનલ સાથે સખત મનથી, મનોબળથી અને અડગ રહ્યા, એ બદલ હું તેમને ખૂબ અભિનંદન આપું છું. અને અત્યારે અમારો એક આ પહેલો વિજય થયો. હવે બીજો વિજય જ્યારે કલેક્ટર તરફથી જાહેરનામું બહાર પડશે ત્યારે અમારો એ બીજો વિજય ગણાશે અને અમે સૌ સાથે મળી ચકલાસી ગામનો અને નગરપાલિકા વિસ્તારનો વિકાસ કરીશું.